બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભક્ત જય ગોપાલ, જય ગોપાલ. આપણો એક જ અષ્ટાક્ષર મંત્ર છે, જય ગોપાલ, શ્રી ગોપાલ શરણમમ. એટલે તો ડોસાભાઈએ પદ લખ્યું જીવનદાસના નવાચરણમાં, બોલમાં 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 શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં, બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. શ્રી ગોપાલ પદગ્રહી રાખીને, શ્રી ગોપાલ પદગ્રહી રાખીને આડો અવળો તું ડોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. કીડી કુંજરને વાલો પાતળ પૂરે છે, કીડી કુંજરને વાલો પાતળ પૂરે છે, બેઠો રહે ને એક મોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. બેઠો રહે ને એક મોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. ત્રિગુણાતીત શ્રી જમનાજીનું પ્રાગટ, ત્રિગુણાતીત શ્રી જમનાજીનું પ્રાગટ, ન આવે ન આવે એની કોઈ તોલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં, બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. જાનકી નંદન સુખડાનો સાગર, જાનકી નંદન સુખડાનો સાગર, જનનું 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 જીવન એક ભૂલ મારે શ્રી ગોપાલ બીજા બીજું બોલમાં. જનનું જીવન એક ભૂલ મારે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં, બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં, બોલમાં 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 રે શ્રી ગોપાલ વિના બીજું બોલમાં. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભક્તિઓ જય ગોપાલ, જય ગોપાલ.